રૂપાવટી રમેશભાઈનું ખેતર છે, જીરું માં આપણે આ યુઝ કરવાની છે અને રિઝલ્ટ લેવાનું છે. ગુડ મોર્નિંગ, મારું નામ છે SHANTI SOLANKI અને વેસ્ટીજમાં જે એગ્રીકલ્ચરમાં વર્ક કરી રહ્યો છું છેલ્લા 5 વર્ષથી. અને આજે આપણે એક ગામની વિઝિટે આવ્યા છીએ, તો આપણી સાથે વિજયભાઈ વાળા અને રાજુભાઈ વાળા છે. તો એમના હસ્તક આપેલી છે પ્રોડક્ટ અને શું રિઝલ્ટ અને કઈ પ્રોડક્ટ આપેલી છે, તો એમની સમક્ષ જ આપણે વાત કરવી કે એમને કઈ રીતે યુઝ કરી અને શું રિઝલ્ટ લીધેલું છે. તો તમારો પરિચય આપશો, તમારું નામ,
મારું નામ રમેશભાઈ, રૂપાવટી ગામ,
ગામ. અને રમેશભાઈ, તમે આપણા કયા પાકમાં રિઝલ્ટ લીધેલું છે આની?
જીરાના પાકમાં.
જીરાના પાકમાં. સરસ. અને રમેશભાઈ, અમે કેટલા દિવસ પહેલાં આપણે આની વિઝિટ લીધેલી?
તમે લગભગ મેં 3થી 4 તારીખે યુઝ કરેલી છે અને આજે 12 દિવસ 13 દિવસ આજુબાજુ થયા.
સરસ, બરોબર. તો અમે જ્યારે વિઝિટ કરી રમેશભાઈ, તારે જીરું આમ ગ્રો કઈ રીતનું હતું આમ?
ત્યારે સાહેબ થોડુંક મોડું હતું, પણ તમારી દવાઈઓ આ ઓર્ગેનિક વાપરીને ત્યાર પછી સારું રિઝલ્ટ મળ્યું છે.
બરોબર, ઓકે, બરોબર.
10થી 12 દિવસ થયા, પિયત સાથે આપ્યું હતું.
તો એમાં કઈ કઈ પ્રોડક્ટ આપણે પિયતમાં યુઝ કરી તમે?
એક હુમિક કરી હતી અને એક 182.
એગ્રી 82. સરસ. તો રમેશભાઈ જેમ વાત કરી એમ કે અમે 10-12 દિવસ પહેલાં વિઝિટ લીધેલી અને જીરુમાં ગ્રોથ નહોતો અને વિકાસ નહોતો, તો આપણે એમને સજેસ્ટ કરેલી બે પ્રોડક્ટ પાણી સાથે. અને રમેશભાઈ, આજે 10-12 દિવસ પછી શું તમને શું આમ રિઝલ્ટ અને શું ફરક લાગે છે?
રિઝલ્ટ તો સારું જ છે.
હા, બરોબર,
પહેલાં આવું નહોતું, ત્યાર પછી આ બધું કમ્પ્લીટ થઈ ગયું આ ઓર્ગેનિક તમારી દવાનો યુઝ કર્યા પછી.
સરસ. તો આ રમેશભાઈના વાક્યો છે અને આ જે બધા ખેડૂતો આપણી સાથે જે છે એ રૂપાવટીના જ છે બધા લોકો, ઘણા લોકો આવેલા છે આપણી સાથે. તો તમે જોઈ શકો છો, આનો શરૂઆતનો વિડીયો પણ આપણે આમાં જોડશું જ્યારે મેં વિઝિટ કરવા આવ્યા ત્યારે. અને હાલમાં તમે જોઈ શકો છો કે આ એમનું જીરું છે,
4 વીઘાનું છે.
ચાર વીઘામાં છે અને એનો ગ્રોથ અને વિકાસ પણ તમે જોઈ શકો કે જબરજસ્ત પ્રોડક્ટનું રિઝલ્ટ મળ્યું છે ખાલી 10થી 12 જ દિવસમાં. અને નેક્સ્ટ ડોઝ આપણે પણ એમને સજેસ્ટ કરશું પછી. તો રમેશભાઈ, હું અહીંયા તમને એમ કહેવા માંગીશ કે તમે બીજા જે આપણા ખેડૂત ભાઈઓ છે એને શું તમે કહેવા માંગશો કે આ પ્રોડક્ટ ખરેખર યુઝ કરવી જોઈએ?
એ સાહેબ ઓર્ગેનિક છે એટલે યુઝ કરે તો વધારે સારું. પછી તો જે જેનું બાકી આપણને રિઝલ્ટ સારું મળ્યું છે.
સરસ. સરસ. અને હું અહીંયા પણ હું એ જ કહેવા માંગીશ કે જેમ જેમ આપણે માનો કે આપણે ઝેરી તરફ પ્રોડક્ટ યુઝ કરતા હોય તો આપણી જમીન પણ નુકસાન થતી જાય છે અને આપણને પણ નુકસાન થાય છે પાકને. તો આ પ્રોડક્ટ યુઝ કરવાનો બેનિફિટ છે કે આપણી જમીન એકંદરે સુધરશે અને આપણી પાકમાં પણ ઓછા ખર્ચે વધુ આપણને ઉપજ મળશે.
સુધરે. એટલે 2-5 દિવસમાં બીજા 2, 5, 7 જણાને અપાવી છે, એનું રિઝલ્ટ પછી આપણે મેળવશું.
સરસ.
બરોબર.
તો આ રિવ્યુ હતો રમેશભાઈનો કે પોતે તો રિઝલ્ટ લીધું પણ એમને એવું ડિસાઇડ કર્યું કે ભાઈ જો મેં પ્રોડક્ટ સારી છે તો આપણા બીજા 5 ખેડૂતને આપણે સજેસ્ટ કરવી, જેથી કરીને ઓછા ખર્ચે એ પણ લોકો રિઝલ્ટ લઈ શકે. તો thank you Rameshbhai, આ તમારું શેરિંગ કરવા બદલ. તો અહીંયા વિડીયોને આપણે અંત કરશું અને જોઈ શકો છો કે જીરામાં આપણને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. તો દરેક ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે એકવાર જરૂર વેસ્ટીજની ઓર્ગેનિક પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ. તો thank you, wish you.